રોજ સવારે જ્યારે જાગું ને, એટલે મારે તો ફિક્સ લોકો છે બધા જ, બરાબર છે, એ દરરોજ પેકેજ તૈયાર જ હોય. મારે જાગવાનું સવારે જેવું થતું હોય છે એવું અમુક લોકો તૈયાર જ હોય, કારણ કે અમુક લોકોની નેતાગીરી જ મારા નામ પર ચાલતી હોય.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા એક મોટો દાવો કરી દેવામાં આવ્યો છે. એક ખાનગી ન્યૂઝ ચેનલના ઇન્ટરવ્યૂ દરમિયાન તેમણે કહ્યું છે, કેટલાક લોકોની રાજનીતિ મારા કારણે ચાલે છે, કેટલાક લોકોની નેતાગીરી મારા લીધે ચાલે છે. જી હા, તેમણે વાત કરતા કહ્યું કે કેટલાક લોકોને મારા નામ લીધા વિના ચાલતું નથી ને તેના કારણે તેમણે વાત કહ્યું કે મને ક્યારેક દુઃખ આ બાબતનું લાગતું પણ નથી. ભગવાને મને એટલા માટે જ મોકલી છે કે મારા નામના કારણે કોઈની દુકાન ચાલે. આ શબ્દો છે ગૃહમંત્રી હર્ષ સંઘવીના. જેવી રીતે અવારનવાર વિપક્ષના ધારાસભ્ય છે તે ગૃહમંત્રી હર્ષ સંઘવી પર પ્રહાર કરતા હોય છે, તેમના શિક્ષણને લઈને સવાલ ઉઠાવતા હોય છે, આઠ ચોપડી પાસ જેવા શબ્દોનો ઉપયોગ કરતા હોય છે, તેના કારણે આક્રમક પ્રતિક્રિયા હવે ગૃહમંત્રી હર્ષ સંઘવીની સામે આવી છે અને તેને લઈને તેમણે સમગ્ર બાબતને લઈને વાત કરતા શું કહ્યું પહેલાં તે સાંભળો.
રોજ સવારે જ્યારે જાગું ને, એટલે મારે તો ફિક્સ લોકો છે બધા જ, બરાબર છે, એ દરરોજ પેકેજ તૈયાર જ હોય. મારે જાગવાનું સવારે જેવું થતું હોય છે એવું અમુક લોકો તૈયાર જ હોય, કારણ કે અમુક લોકોની નેતાગીરી જ મારા નામ પર ચાલતી હોય. મને કોઈ દુઃખ નથી અને મને ક્યારેય કોઈ દિવસ ગુસ્સોય નથી આવતો. એટલા માટે નથી આવતો કે તમે લોકો બધા જ પોતપોતાના બિઝનેસ ચલાવો છો, બધાએ પોતપોતાનું બિઝનેસ પોતપોતાની આઈડિયાઝથી, પોતપોતાની સમજથી ચલાવતા હોય છે. હું કોઈ દિવસ ક્યારેય એકલે નથી દુઃખી થતો, કારણ કે બધા જ લોકોનું અલગ અલગ સમજ, અલગ અલગ level of you know thought process હોય છે. હું એવું માનું છું કે મારો જન્મ કોઈને મદદ કરવા માટે બન્યો છે.
ક્યા બાત, ક્યા બાત.
મદદ કરતાં કરતાં કોઈક વાર કદાચ ભૂલ થઈ બી નથી થતી એવું નથી, પરંતુ હું દરરોજ જેને મારાથી ઈર્ષ્યા હોય કે જેને મારાથી વાંધો હોય કે જેને જેની દુકાન મારા નામે ચાલતી હોય, એની દુકાન બરાબર ચાલે કે ના ચાલે કે એની દુકાન બંધ થઈ જાય એ મારી જવાબદારીમાં નથી આવતું. મારે તો મારા સ્કોપમાં આવતું જે કામ છે એ કામમાં વધુમાં વધુ રિઝલ્ટ કઈ રીતે આપી શકાય એ જ મારે જોવાનું હોય છે. પણ હું હું હંડ્રેડ પર્સન્ટ એવું માનું છું કે તમે સૌ લોકો બહુ બધી એક્ટિવિટીઝ જોડે જોડાયેલા છો.
અને બધા બિઝનેસમેન હું જાણું છું કે
આપે સાંભળ્યા હતા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી. તેમણે જે અવારનવાર તેમના પર પ્રહાર થાય છે તે બાબતે કહ્યું કે ઘણા બધા લોકો છે તેમની દુકાન માના મારા લીધે ચાલે છે ને એ વાતનો તેમને કોઈ દુઃખ પણ નથી ને ભગવાને કદાચ તેના માટે જ તેમને મોકલ્યા હોય તેવી વાત પણ તેઓ કરતા નજરે પડી રહ્યા છે. તેમના નિવેદનના કારણે જે લોકો તેમના વિરોધ કરે છે, જે લોકો તેમના પ્રહાર કરે છે, તેમના સામે જડબાતોડા જવાબ માનવામાં આવી રહ્યો છે, જેના કારણે ગુજરાતની રાજનીતિ ફરી ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે આગામી સમયમાં કઈ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.